નાસ્તિ ગંગાસમ તીર્થ નાસ્તિ દેવો હરપમ શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ સત્યમયોદિતમ. શિવભક્તો, પવિત્ર મહાશિવરાત્રી આવી રહી છે. હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર એટલે મહાશિવરાત્રી. વર્ષભરના પાપોની શુદ્ધિ કરવા માટેનો તહેવાર એટલે મહાશિવરાત્રી. જે કોઈ માનવ સાચા હૃદયથી ભગવાન મહાદેવના લિંગનું પૂજન કરે છે, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના જાપ કરે છે, ભગવાન મહાદેવના પાંચ મુખોનું પૂજન કરે છે, તેના વર્ષભરના પાપોની શુદ્ધિ થઈ જાય છે. આખી રાતભર જાગી અને ભગવાન મહાદેવના પ્રહરે પ્રહરે ભગવાન મહાદેવની પૂજા કરે છે, તેના વર્ષભરના પાપોની શુદ્ધિ થઈ જાય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. એટલે ખાસ કરી દરેક હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે વિનંતી કે પવિત્ર મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનું પૂજન કરજો અને જે પણ આપણાથી અજાણતા પાપ થાય છે તેનો એમ કહેવાય કે નાશ કરજો. શિવભક્તો, વાત કરીએ આજે પાપની કે આપણે કેવા પાપોનો નાશ થાય છે. શિવભક્તો, અજાણતા થયેલા પાપોનો જ નાશ થાય છે. જે લોકો જાણી જોઈને પાપ કરે છે, જે લોકો જાણી જોઈને બીજાને દુઃખી કરે છે, તેનો ભોગવટો આવે છે, આવે છે અને આવે છે. આ સનાતન સત્ય છે. એટલે ક્યારે પણ જાણી જોઈને કોઈને દુઃખી ન કરવા, પ્લાનિંગથી કોઈ દિવસ પાપ ન કરવું. જો આપણે આવું કરીએ ને તો ભગવાન મહાદેવ આપણને સજા દેવાના છે, દેવાના છે અને દેવાના જ છે. શિવભક્તો, વાત કરીએ શિકારીની. જે લોકોએ એમ કહેવાય કે હરણ, હરણીઓ, તેના બચ્ચાઓ અને એક વ્યાજ શિકારીથી અજાણતા શિવલિંગનું પૂજન થઈ જાય છે. આજે તેના વિશે આપણે વાત કરીએ, એક્સ્ટ્રા વાત કરીએ, વધારાની વાત કરીએ. જે લોકોએ તે ચાર પ્રહરની કથા નથી સાંભળી ને તે ઓલરેડી મારી ચેનલમાં મૂકેલી જ છે. ગયા વર્ષે પણ મૂકી હતી અને તેના પહેલાના વર્ષે પણ મેં કથા બનાવીને મૂકી હતી. તો આપણી ચેનલમાં મહાશિવરાત્રિની જે ચાર પ્રહરની કથા છે ને તે સાંભળી લેજો. શિવભક્તો, વાત કરીએ શિકારીની. શિકારીથી અજાણતા પૂજા થઈ જાય છે. વિચાર કરો, જે આખી જિંદગી પાપને પોષી પોષી પ્રાણીઓની હત્યા કરી કરી અને પોતાનું ભરણ પોષણ કરતો, ખાય ખાય અને પોતાનું જીવન વ્યતીત કર્યું હોય અને તેને ભગવાન મહાદેવ પ્રસન્ન થાય, કેવી અદ્ભુત વાત છે. શિવભક્તો, વાત અદ્ભુત છે, કારણ કે તે જાણતો નથી કે પ્રાણીને મારવાથી પાપ થાય છે, તેને ખબર નથી. શિવભક્તો, પણ તેનાથી શિવલિંગની પૂજા થઈ જાય છે ને તો તેને બધું જ્ઞાત થાય છે. હરણ અને હરણીઓ શિકારીને સમજાવે છે કે આ શરીર છે તે બીજા માટે કામ આવે ને તે ખૂબ સારું કહેવાય, અમારું જીવન સાર્થક ગણાય. ત્યારે શિકારીને સમજાય છે કે હું તો મનુષ્ય છું, છતાં પણ મેં પાપને પોષ્યું છે અને આ સામાન્ય પ્રાણી છે, છતાં પણ પરમાર્થના રસ્તે ચાલે છે. ત્યારે શિકારીને સમજાઈ જાય છે કે શું પાપ છે, શું પુણ્ય છે. જે હરણ કરી રહ્યા છે ને તે પુણ્યનો રસ્તો છે અને જે પોતે કરી રહ્યો હતો, જે શિકારી પોતે કરી રહ્યો હતો તે પાપનો રસ્તો હતો. તેને બધું સમજાય છે. જ્યારે શિકારીને બધું સમજાઈ જાય છે ને ત્યારે હરણ હરણીઓને તેના બચ્ચાઓને તે જવા દે છે, તે તેને મારતો નથી. એટલા માટે જ ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે, શિકારી ઉપર પ્રસન્ન થાય છે. શિવ ભક્ત, આ વાતમાંથી આપણે ખાસ શીખ મેળવવા જેવી છે. જે અજાણતા થયેલા પાપો હોય ને તેનો ભગવાન મહાદેવ નાશ કરે જ છે. એટલે ક્યારેય પણ જાણી જોઈને જીવનમાં પાપ ન કરવું જોઈએ, ક્યારેય પણ ખરાબ આચરણ આપણા જીવનમાં આવવું જ ન જોઈએ. સુંદર એક આ નાની એવી વાત હતી જે મહાશિવરાત્રિની કથામાંથી આપણે શીખવા જેવી હતી. સુંદર એક આ નાની એવી વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો.
બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.